હા ગાઈસ, આજના નવા બ્લોગમાં નવા દિવસ સાથે તમારા બધાનું સ્વાગત છે મિત્રો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આપણે સવાર સવારમાં આપણે કંપની પહોંચી ગયા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, આપણે કંપની છીએ. આજે ફર્સ્ટ શિફ્ટમાં આવ્યા છે અને ટાઈમ થયો છે 7 વાગ્યાનો અને આપણે 7 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે કંપનીના જે પેપડો છે, હનુમાન દાદાનું મંદિર તે છે. તો ચલો તાણી, હવે આપણે કંપનીનું કામ કરી લઈએ અને પછી નીકળીએ ત્યારે. હા ગાઈસ, ફાઇનલી તો આપણે કંપનીની ડ્યુટી પૂરી કરી અને ટાઈમ થઈ ગયો છે 2 વાગ્યાનો અને આપણે કંપનીથી હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો અને વરસાદનું વાતાવરણ છે, અત્યારે પણ વરસાદ ચાલુ જ છે. જો તમે આપણે હેલ્મેટ ઉપર પાણી વરસાદના છાંટા જોઈ શકાય છે. તો ચલો તાણી, હવે ઘરે જઈને મળીએ ત્યારે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ત્યારે મિત્રો, જોડાયેલા રહેજો. હા ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવીને જમી લીધું. જમીને નાહીને આપણે ભાઈએ બધે માતાએ થાળીઓ માનેલી હતી, તે થાળી કરવાની હતી એટલે આપણે ગયા છીએ. તમે જોઈ શકો છો, હું, સરવણભાઈ અને ભત્રીજો ગયા છીએ. તો અત્યારે આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચ્યા છીએ. તો તમે લોકો પણ હનુમાન દાદાના દર્શન કરી લો. આ અમારા શ્રવણ છે અને આ બાજુ આપણે પોતે છીએ. તો તમે જોઈ શકો છો. તો આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ. તો હવે આપણે ત્યાં હનુમાન દાદા દર્શન કરી અને પછી બીજા મંદિરે જશું. તો આપણે બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે તમને ચોક્કસથી બધા મંદિરે જશું અને દર્શન કરાવીશું. તો ગાઈસ, ફાઇનલી આપણે આપણા સતી માતાના મંદિરે પહોંચી ગયા છીએ મિત્રો. તમે તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તમે આપણે સતી માતાના મંદિરે છીએ તો તે આપણે દર્શન કરી લઈએ અને પછી તમને જણાવીશું. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે સતી માતાના મંદિરે કરી થાળી કરીને આવી ગયા છીએ અને આ અમારા દુધેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં હમણાં 2-3 મહિના પહેલાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. અને આ જોઈ શકો છો, અંબાજી માતાનું મંદિર છે અને આ અહીંયા જગ્યા છે. આપણે અહીંયા નવરાત્રિને બહુ મોટા પાયે થાય છે. જો કોઈ મિત્રો આજુબાજુના હોય તો જોવા આવી શકે છે નવરાત્રિના ટાઈમે. ત્યાં ભાઈ થાળીનું ધૂપ કરે છે અને આ બાજુ આપણે શ્રવણ, ઉદયસિંહ અને આપણે પોતે બેઠા છીએ બોકડા ઉપર. તો જો અમારે શ્રવણ ઊભો ઊભો મસ્તી કરી રહ્યો છે ઉદયન બે. તો ચલો તાણી, મળીએ ત્યારે, બ્લોગમાં જોડાયેલા રહેજો. હા ગાય, તો આપણે સપ્ત માતુકા મંદિર છે, એટલે કે સંધની સદીનું મંદિર છે, જે સિદ્ધરાજ દાદા વખતની સંધની સદીનું મંદિર છે. તમે જોઈ શકો છો. તમને બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી બતાવીશું કે કઈ સાલનું મંદિર છે. તમે જોડાયેલા રહેજો. જો આવી ગયું, આ લખેલું છે ઈસવીસન 494ના સમયનું, ઈસવીસન 494 સમયનું આ મંદિર છે. તો મિત્રો, હવે આપણે બ્લોગને અહીંયા ત્યારે એન્ડ આપીશું. તમે જોઈ શકો છો, આ આપણે સિદ્ધંબિકા સદમાતાનું મંદિર છે. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી દર્શન કરાવીશું. જય દર્શન કરી લો તાણી, જય સદમાતા. અને આપણે અહીંયાની જે મૂર્તિઓ છે વડોદરા મ્યુઝિયમમાં પડી છે, તે પણ અહીંયા લિસ્ટ છે, તમે જોઈ શકો છો. તો ત્યાં ઉપર લખેલું છે ને વડોદરા જે મૂર્તિઓ છે ત્યાં પણ વડાવળનું નામ લખેલું છે. જો કોઈ વડોદરા મ્યુઝિયમમાં જાય તો જોઈ શકે છે મિત્રો.
તો હવે આપણે આપણા બ્લોગને અહીંયા એન્ડ આપીશું. તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. દરેકને ગુડ નાઇટ, જય માતાજી મિત્રો.
I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.